મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત પર વધુ એક અગ્નિકાંડનું મહાકલંક. ડીસામાં ફટાકડાની ફેક્ટરી ભરખી ગઈ, અઢાર અઢાર જિંદગી. ફટાકડાની સંભવિતપણે ગેરકાયદે ફેક્ટરી બની અગનગોળો. ફેક્ટરીમાં વિસ્ફોટથી અત્યાર સુધી અઢાર નિર્દોષોના મોત નિપજ્યા. ડીસામાં સરકારી હોસ્પિટલ ખાતે લવાયા મૃતદેહ. હજુ પણ ચારથી વધુ લોકો ગંભીર હાલતમાં દાખલ કરવામાં આવ્યા. ડીસાની સરકારી હોસ્પિટલ ખાતે મૃતદેહને લાવવામાં આવ્યા. જવાબદારોને કડક સજા કરવાની પરિવારજનોએ માંગ કરી. તો ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ બાદ ભીષણ આગ ફાટી નીકળી. નાના બાળકો અને મહિલાઓ પણ આ ફેક્ટરીમાં કામ કરતી હતી. દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા. ખૂબચંદ સિંધી નામના વ્યક્તિની આ દીપક ટ્રેડર્સ એજન્સી હોવાનું પણ સામે આવ્યું. પાણી ગરમ કરવાનું જે બોઇલર ફાટતા આગ લાગ્યાનું પણ પ્રાથમિક અનુમાન. આગની ભયાનકતાને કારણે ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાયો. ડીસામાં ઢુવા રોડ પર આવેલી આ ફટાકડાની ફેક્ટરીમાં આગની ઘટના સામે આવી. નોટોના બંડલના ભારત તળે ચાલવા દેવાઈ આ મોતની ફેક્ટરી. તો બનાસકાંઠાના ડીસામાં જે પ્રકારે આ આગની ઘટના સામે આવી, જેમાં નાના બાળકો અને મહિલાઓનો પણ સમાવેશ થાય છે. દીપક ટ્રેડર્સ ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા, પરંતુ જે પ્રકારે માહિતી હાલ મળી કે ફટાકડા વેચાણની પરમિશન હતી, ફટાકડા બનાવવાની નહીં. પાણી ગરમ કરવાનું આ બોઇલર ફાટતા આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. આમાં જે અઢાર અઢાર જિંદગી આ ફેક્ટરી ભરખી ગઈ, અઢાર નિર્દોષોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું. આ ગેરકાયદે ફેક્ટરી અગનગોળો સાબિત થઈ. ન્યૂઝરૂમથી સહયોગી માનસી જોડાયા છે. માનસી, ગુજરાત પર વધુ એક અગ્નિકાંડનું મહાકલંક લાગ્યું, અઢાર અઢાર જિંદગી આ ગેરકાયદે ફેક્ટરી ભરખી ગઈ.
બિલકુલ, અઢાર લોકોના મોત થયા છે અગ્નિકાંડમાં. ડીસામાં જ્યારે આ વહેલી સવારે આગ લાગી હતી ત્યારબાદ મૃત્યુઆંક વધતો આવ્યો છે અને હજુ પણ એવી વિગતો મળી રહી છે કે આગામી સમયમાં મૃત્યુઆંક વધી શકે છે, કારણ કે કેટલાક લોકો ગંભીર રીતે દાઝ્યા છે જેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સૌથી પહેલા સવાલ તો એ ઉઠે છે કે દર વખતે જ્યારે ઉનાળો આવે છે ત્યારે અગ્નિકાંડની ઘટનાઓ વધતી હોય છે, તો ફાયર વિભાગ દ્વારા એવી કોઈ ચકાસણી કરવામાં આવે છે કે કેમ, કોઈ સેફટીનું ધ્યાન રાખવામાં આવે છે કે કેમ, આ સવાલ છે. બીજો સવાલ, આ જે વ્યક્તિની ફેક્ટરી હતી એ ફેક્ટરીને મંજૂરી માત્ર ને માત્ર ગોડાઉનની હતી, પ્રોડક્શનની મંજૂરી હતી કે કેમ, એ હજુ પણ પ્રશ્નાર્થ છે. આ ફેક્ટરીમાં ફટાકડાનું પ્રોડક્શન થતું હતું, દારૂ ગોળો હતો અને આ આગ એટલા માટે વિકરાળ બની છે જેમાં અઢાર લોકો જીવતા ભડથું થઈ ગયા છે. જે અઢાર લોકો મર્યા છે તેમાં મહિલાઓ પણ સામેલ છે, તેમાં બાળકો પણ સામેલ હતા. શું અહીં ગેરકાયદે બાળ મજૂરી કરવામાં આવતી હતી એ પણ સૌથી મોટો સવાલ છે. ફાયર સેફટીના સાધનો હતા કે કેમ, ફાયરની મંજૂરી હતી કે કેમ, આ ફેક્ટરી ગેરકાયદે હતી કે કેમ, આ બધા જ સવાલ ઉઠી રહ્યા છે. સવારથી જ્યારે ફોન લાઈન પર અમે સંપર્ક કરી રહ્યા છે અધિકારીનો, ફાયર સેફટી અધિકારીએ તો એવું નિવેદન આપી દીધું, એવું કહ્યું કે આ જે વિસ્તાર છે તે ડીસા નગરપાલિકામાં વિસ્તારમાં નથી આવતો, પરંતુ છતાં પણ માનવતાના ધોરણે અત્યારે ત્યાં કાર્યવાહી કરવામાં આવી રહી છે, ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. નગરપાલિકા વિસ્તારમાં નથી આવતું, શું એનો મતલબ એ થયો કે અહીં ફાયર વિભાગ દ્વારા કંઈ પણ ધ્યાન રાખવામાં નહીં આવે? ધારાસભ્ય સાથે પણ વાતચીત કરી હતી, ધારાસભ્યએ પણ એવું કહ્યું હતું કે માનવતાના ધોરણે અત્યારે અહીં પ્રાથમિકતા અનુસાર રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે, જે લોકોને બચાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ મહત્વનું એ છે કે આ આગ એટલી વિકરાળ હતી, કંપની પાસે શું પરમિશન હતી કે કેમ? કંપનીના માલિક અત્યારે ફરાર છે, ભૂગર્ભમાં ઉતરી ગયા છે તેવી વાતો પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. પરંતુ કોઈની નૈતિક જવાબદારી કોની? આટલા બધા લોકોના મૃત્યુ થયા છે, તમામ શ્રમિકો મધ્યપ્રદેશના હોવાની આશંકા છે. અત્યારે આજે લોકોના મૃત્યુ થયા છે, મૃતદેહની એવી ખરાબ હાલત થઈ ગઈ છે કે માણસની ઓળખાણ કરવી પણ અત્યારે મુશ્કેલ બની ગઈ છે. હાલ તો તમામ જે મૃતદેહ છે તેમને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી છે. અન્ય જે લોકો છે દાઝ્યા છે તેમને બચાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. દાઝેલા લોકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પરંતુ સૌથી અગત્યનો સવાલ એ ઉઠે છે કે શું આ ફેક્ટરી પાસે ફટાકડા બનાવવાની મંજૂરી હતી કે નથી? મંજૂરી હતી કે નથી એ પણ સવાલ છે. બીજો સવાલ, ફાયર સેફટીના સાધનો હતા કે કેમ? જ્યારે પણ કોઈ પણ ફેક્ટરીમાં કોઈ પ્રોડક્શનનું કામકાજ ચાલતું હોય છે, શ્રમિકો ત્યાં કામ કરતા હોય છે, ત્યારે ફેક્ટરીના કેટલાક નીતિ નિયમો હોય છે, ધારા ધોરણો હોય છે. શું આ ફેક્ટરીમાં એ નીતિ નિયમોનું પાલન થતું હતું કે કેમ? આ તમામ જે શ્રમિકો દારૂ ગોળો બનાવતી ફેક્ટરીમાં કામ કરતા હતા, શું તેમની સેફટીનું કોઈ ધ્યાન રાખવામાં આવતું હતું કે નહીં? આ બધા જ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે અગાઉ પણ ગુજરાતે આવા અગ્નિકાંડ જોયા છે, તો શું અગાઉના અગ્નિકાંડમાંથી આપણે કોઈ જ બોધપાઠ નથી લીધો? એ સવાલ પણ વારંવાર ઉઠે છે. સુરતનો એ તક્ષશિલા અગ્નિકાંડ પણ હજુ ભૂલાયો નથી, રાજકોટનો એ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ પણ હજુ ભૂલાયો નથી, રાજકોટમાં જ જે એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ લાગી હતી એ પણ હજુ ભૂલાયો નથી અને બનાસકાંઠામાં વધુ એક આવો અગ્નિકાંડ સર્જાયો. આ સાથે અગત્યના સમાચાર એ પણ છે કે એક જ દિવસમાં ગુજરાતમાં બે અગ્નિકાંડ સર્જાયા. રાજકોટમાં પણ એક સાબુ બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હતી અને ભયંકર આગના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ઉનાળામાં દર વખતે જ્યારે ફેક્ટરીઓમાં આગ લાગવાની ઘટનાઓ બને છે, ફાયર વિભાગને ખબર છે કે દર વખતે ઉનાળામાં આવી ઘટનાઓ વધુ પડતી હીટ, વધુ પડતી ગરમીના કારણે બનતી હોય છે, તો દર વખતે ફાયર વિભાગની એ જવાબદારી નથી આવતી કે ફાયર એનઓસી ચકાસવામાં આવે, મંજૂરી ચેક કરવામાં આવે? એકવાર ચેકિંગ કરી લીધું એટલે શું કામ પતી જાય છે? આ પણ એક મોટો સવાલ ઉઠે છે. અને જ્યારે જ્યારે આવી કોઈ આગની ઘટના બને છે ત્યારે તંત્ર જાગે છે એવા દાવાઓ કરવામાં આવે છે, કાર્યવાહી અને કામગીરી દેખાડવામાં આવે છે, એ પણ માત્ર દેખાડવા પૂરતું. મીડિયામાં એવા ફોટો આવી જાય કે આ લોકોએ કામગીરી કરી એટલે બસ વાત પૂરી, પછી આગળ લોકોનું શું થશે, આગળ ફાયર એનઓસી એક્સપાયર થઈ ગઈ છે કે કેમ, એ બધું કશું જ ચકાસવામાં નથી આવતું. પછી જ્યારે ફરી એકવાર આવી અગ્નિકાંડની ઘટના સામે આવે છે ત્યારે અધિકારીઓ દોડતા થાય છે અને કાર્યવાહીના દાવા કરવામાં આવે છે. કાર્યવાહીના દાવામાં પણ મોટી વાત એ છે કે જ્યારે પણ કોઈ ભલામણ આવી જાય છે તો ભલામણના કારણે જે અસલ આરોપી છે એ બચી જાય છે અને નાની નાની માછલીઓ પકડાઈ જાય છે.
આ વખતે પણ શું નાની માછલીઓ પકડાશે, મોટા મગરમચ્છો બચી જશે? આ સવાલ પણ ઉઠી રહ્યો છે, કારણ કે અગાઉ જે રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો હતો તેમાં પણ જે આરોપીઓના ફોટા સામે આવ્યા હતા, અધિકારીઓ સાથે, પ્રશાસનના અધિકારીઓ સાથે ફોટો સામે આવ્યા હતા, એ તમામ આરોપીઓ ક્યાં છે એની કોઈ જ અતો પત્તો અત્યારે છે નહીં. કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી? માત્ર મનસુખ સાગઠિયાને પકડી લીધો છે, આગળ તપાસ ચાલી રહી છે એવા દાવા આટલા સમયથી આપણે સાંભળી રહ્યા છે. એટલે હવે આ કેસમાં બનાસકાંઠાના ડીસામાં શું કાર્યવાહી થાય છે તેના ઉપર પણ નજર રહેશે. ફાયરના અધિકારી સવારે તો હાથ ખંખેરી રહ્યા હતા, પરંતુ હવે આટલી મોટી ઘટના બની ગઈ છે, અઢાર અઢાર લોકો મૃત્યુને ભેટ્યા છે. જવાબદાર કોણ છે એ સવાલ હજુ ઉઠી રહ્યો છે. હવે કોઈ જવાબદારી લે છે, જવાબદારી સમજીને આગળ કાર્યવાહી કરે છે કે કેમ તેના પર પણ નજર રહેશે.
બિલકુલ માનસી, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. સૌથી મોટો સવાલ તો એ પણ કે આ નિયમોને ઘોડીને પી જનારા ફેક્ટરી માલિકની સામે કાર્યવાહી ક્યારે થશે? ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટથી જે કરુણાંતિકા સર્જાઈ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આની ગંભીર નોંધ લીધી. સ્થાનિક પ્રશાસનની સાથે મુખ્યમંત્રી સતત સંપર્કમાં, કલેક્ટર અને પ્રભારી મંત્રીને પણ સ્થળ પર પહોંચવા માટે સૂચન કરાયું. સ્થાનિક તંત્રની સાથે સંકલન કરવા પણ સૂચના આપી. અત્યાર સુધી આ અગ્નિકાંડમાં અઢાર અઢાર જિંદગી હોમાઈ ગઈ હોવાનું પણ સામે આવ્યું. ત્યારે મુખ્યમંત્રીએ તરત જ આદેશ આપ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ ગંભીર નોંધ લીધી. સ્થાનિક પ્રશાસનની સાથે પણ સતત સંપર્કમાં હોવાનું સામે આવ્યું. કલેક્ટર અને પ્રભારી મંત્રીને પણ સ્થળ પર પહોંચવા માટે સૂચના અપાઈ. સ્થાનિક તંત્રની સાથે પણ સંકલન કરવા સૂચન કરાયું. અઢાર અઢાર જિંદગી હોમાઈ ગઈ આ અગ્નિકાંડમાં. નિયમોને ઘોડીને પી જનારી આ ફેક્ટરી અને આ ફેક્ટરીના માલિકો સામે ક્યારે કાર્યવાહી થશે? તપાસના નામે શું ફક્ત ચમરબંધીને નહીં છોડવામાં આવે તે પ્રકારની વાતો થશે? ગુજરાતે કેટલા અગ્નિકાંડ જોયા અને ત્યારબાદ જે ઘટનાનો સિલસિલો યથાવત જોવા મળ્યો, પરંતુ તપાસના નામે, કાર્યવાહીના નામે શું જોવા મળ્યું તે પણ સૌથી મોટો સવાલ. બનાસકાંઠાના ડીસાના ઢુવા ગામે જે પ્રકારે ફેક્ટરી વેચાણ, કહી શકાય કે ફેક્ટરીમાં ફટાકડા વેચાણની પરમિશન હતી, પરંતુ શું પ્રોડક્શન માટે પરમિશન હતી? શું ફટાકડા બનાવવા માટે પરમિશન આપવામાં આવી હતી કે નહીં તે પણ એક સવાલ. નાના બાળકો અને મહિલાઓનો પણ સમાવેશ, પરંતુ નાના બાળકોને આ કહી શકાય આ પ્રકારની ફેક્ટરીમાં કોણે આવવા દીધા? ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં જે પ્રકારે આ સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો તેને પગલે ગંભીર નોંધ મુખ્યમંત્રીએ પણ લીધી. મુખ્યમંત્રી સતત સંપર્કમાં હોવાનું પણ સામે આવ્યું. વધુ વિગત મેળવીએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, કરુણાંતિકા સર્જાઈ, અઢાર અઢાર જિંદગીઓ હોમાઈ ગઈ, મુખ્યમંત્રીએ પણ આની ગંભીર નોંધ લીધી. મુખ્યમંત્રીએ કયા કયા આદેશ આપ્યા, અત્યારની અપડેટ શું?
જે પ્રકારે ફેક્ટરીમાં આગ લાગવાના કારણે અઢાર જેટલા મૃત્યુની ઘટના સામે આવી છે અને આ ડીસાની કરુણાંતિને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ગંભીર નોંધ લીધી છે. સ્થાનિક પ્રશાસન સાથે, કલેક્ટર સાથે મુખ્યમંત્રીએ વાતચીત કરી છે. આ ઉપરાંત પ્રભારી મંત્રી અને કલેક્ટરને ઘટના સ્થળ પર પહોંચવા માટે કહેવાયું છે. પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત જે છે તે ગાંધીનગરથી ડીસા ખાતે પહોંચી રહ્યા છે. મુખ્યમંત્રીએ તેમને સૂચના આપી છે ડીસા જવા માટેની. આ ઉપરાંત સ્થાનિક પ્રશાસન સાથે સંપર્ક રહીને તમામ બનતી મદદ, ખાસ કરી જે પણ સારવાર માટે જે પણ લોકો છે, મજૂરો છે, જેમને ઈજા પહોંચી છે, જેઓ દાઝ્યા છે, તેમને પણ સારી સારવાર મળી રહે, જરૂર પડે તો અન્ય હોસ્પિટલની અંદર શિફ્ટ કરવા માટેની પણ સૂચના જે છે તે મુખ્યમંત્રી કક્ષાએથી આપવામાં આવી છે.
જી નિકુંજ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ. તો મૃતદેહોની હાલત એટલી ગંભીર કે ઓળખવા પણ મુશ્કેલ. મૃતકોના પરિવારજનોમાં હાલ તો ભારે રોષની લાગણી. પરિવારજનોની એક જ માંગ કે જવાબદારની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. મજૂરી માટે આવેલા લોકોને મોત મળ્યું, મૃત્યુઆંક હજુ પણ વધે તેવી શક્યતા. અઢાર અઢાર જિંદગી હોમાઈ ગઈ આ ઘટનામાં અને હવે અધિકારીઓ દોડતા થયા, તંત્ર દોડતું થયું, તપાસના આદેશો આપી દેવામાં આવ્યા. સ્થાનિક પ્રશાસનની સાથે મુખ્યમંત્રીએ વાત કરી, પરંતુ અઢાર જિંદગી હોમાઈ ગઈ એનું શું? શું આ પ્રકારનો ઘટનાક્રમ ચાલ્યા જ કરશે? તક્ષશિલા અગ્નિકાંડ હોય કે પછી રાજકોટનો ટીઆરપી ગેમઝોન કાંડ હોય કે પછી હવે બનાસકાંઠાના ડીસામાં આવેલા ઢુવા ગામે ફટાકડાની ફેક્ટરીનો આગનો આ કાંડ.